જુવાની બધા દુકાને ભેગા થઈ ગયા હે, જાય નદી બાજુ હવે. હજો હાઈલા જ આવે હજી. આ ટ્યુબ આવી ગઈ અમારી. આમાં બે હવે મારશું ઠેકડા. હરવે હવે 15-20 જણા થઈ ગયા ભેગા.
આવશે કરતો ફોન કરતો વ્યાજી છે સમલા કરતો મને ના ફોન.
એક મોટરસાયકલ વયું ગયું, હવે આ બીજું જઈએ વાહે. આ બીજું ગયું. ચાર જણા ગયા આગળ.
એ ન્યુ કેલા.
અન્ય ઘેરે છે. હાલ લઈ લે. ઢારીએ ઉતરી ગયા. આપણે ચેક ડેમે જવાનું. પૈસા નાવાની બહુ મજા આવે, ચેક ડેમ ભૂકા મારવાની મજા આવે. પોગી ગયા ચેક ડેમે. હવે હરવે હરવે ટી શર્ટ બી શર્ટ કાઢીને જાય અંદર. ચેક ડેમ જો.
ઠેલી હે, ઠેલી ઠેલી હે, ઠેલી ઠેલી.
એવો ચેક ડેમ. લુઈ બુઈ તો સારી જામેલી છે. હરવે હરવે જવાય, બહુ આમાં હરિયું કરવા ન જવાય, તો વહી જાય ડફ દઈને હેઠા. પાણી એમ તો સારું હોય, અડધા ફૂટનો ઓવરફ્લો છે. જાય હવે હરવે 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 અંદર. હાલો સબીરભાઈ, હાલો હાલો. તો વગી ગયા છે અમારા જુવાની અંદર. ત્રણ ગયા, હરવે હરવે જઈએ વારા ફરતી બધા. ત્રણ ગયા હે જો ત્રણ.
આઈફોન નથી, ધ્યાન રાખજે.
લુઈ બહુ જામેલી છે, એટલે ઉપર હાલવાની મજા નથી આવતી, એટલે નીચે તરી તરીને જવું પડે. હાલ કરી દીધું. હા, હરવે હરવે. હાલો, વારા ફરતી વારા ફરતી જઈએ. એક છ ગયા, છ. ટ્યુબ આવી ગઈ છે. હાલો, ટ્યુબ ઉપર સવાર થઈ જાવ સબીરભાઈ, ઉપર થઈ જાવ, ચડી જાવ. હજી આવતા જ જાય જો માણસો. હવે હું મોબાઈલ નથી જાઉં, હું જાઉં અંદર હવે. બસ હવે બસ. અંદર જઈને દેખાડું તમે જો અમારા જોવાની નાઈ જાવું હવે હરવે હરવે અંદર. આ જોવો છો, આટલું આટલું પાણી થાય અહીંયા. એક ટ્યુબમાં 5 જણા ચોઈટા.
એ હાલો પોણો એક કિલો હાલો.
તું હું દે ને દુકાની.
હાલો હાલો, જાય હવે બાયણે નાઈ લીધું. આવે બધા હરવે હરવે બાયણે. જાય હવે ઘરે.